યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? અમે પણ બધા મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો વાગી ગયા છે 11:30 ને આપણને લાગી ગઈ હતી ભૂખ, કેમ કે આપણે રોજ કામ કરીને આવીએ એટલે આપણને ખાવાનું પહેલાં જ હોય, નાસ્તો પહેલાં કરવાનો હોય, કેમ કે આપણને ભૂખ લાગે. આજે આપણે સીધા જમવા જ બેસી ગયા છીએ, નાસ્તો કરવા નથી બેઠા. આર્યના પપ્પા જમવા બેસતા હતા, કેમ કે એમને જવાનું હતું કામે, તો આપણે પણ આરવાર બેસી ગયા છીએ જમવા. આર્યનભાઈ જે રમે છે અને વિશુભાઈ સૂઈ ગયા છે. તો જો આપણે જમવામાં શું લે છે? કેરી છે, સંભારો છે, આ બાના ઘરેથી બટેકાનું શાક આવ્યું છે, છાશ છે, આ સવારમાં થેપલા બનાવ્યા હતા, ઓલામાં દૂધીનું શાક છે. એના પપ્પા જો દૂધીનું શાક ખાવા માંડ્યા છે.
હાલો, બધાને કેરી ખાવાની હોય તો.
તમારે બધાને કેરી ખાઈ દો. જો આર્યનભાઈ સામે રમે. એ આર્યનભાઈ, તમારે જમવાનું નથી હમણે ક્યારે? હાલો, એ જો ટ્રેક્ટર લઈને બેસી ગયા છે. અને વિશુભાઈ જો સામે સોફે હુઈ ગયા છે. આપણે બેસી ગયા જમવા, કેમ કે આપણને ભૂખ લાગી હતી. તમારે બધાને કેરી ખાવી હોય તો હાલો, તમને બધાને કેરી ભાવતી જ હશે અને ભાવતી હોય તો કમેન્ટ કરજો. આપણને તો કેરી બહુ ભાવે છે, એટલે આપણે બેસી ગયા છીએ જમવા. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો, આપણે જમી લઈએ. તો હેલો મિત્રો, આપણે જો જાગી ગયા છીએ, 4 વાગી ગયા છે અને આપણે જો કપડાં સુકાય છે, બધા કપડાં લેવાના છે, માથું વળવાનું છે, ઘણું બધું કામ છે આપણે. તો ચાલો આપણે પહેલાં કપડાં લઈ લઈશું.
તો જો હેલો મિત્રો, આપણે કપડાં લઈ લીધા છે. આપણે કપડાં વાળવાના છે, માથું વળવાનું છે. બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે માથું વળવા મળ્યા છે. ઘણા ખરા કપડાં હજી સુકાણા પણ નથી. આપણે માથું વળી નાખીએ. હજી વિશુ આર્યનભાઈ છે સુતા છે. અમારો બ્લોગ તમને ગમતો હોય તો કમેન્ટ જરૂર કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફટાફટ પહેલાં માથું વાળી નાખશું, પછી કપડાં વાળવાના છે. વિશુભાઈ, આર્યનભાઈ જાગે એટલે ચાલુ જ બનાવવાનું છે. કામ ઘણું બધું હોય, આપણે જાગીએ એટલે. તો જો આપણે માથું બાથું વળવીને પાછા બેસી ગયા છીએ. હવે કપડાં સંકેલવાના છે. આપણે કપડાં લઈ લીધા હતા, પણ આપણે સંકેલવાના તો બાકી છે. જો જે વિશુભાઈ ને આર્યનભાઈ તો બે જે આરામ ફરમાવે છે. જુઓ તો જે વિશુભાઈ અહીંયા સૂતા છે. જો જે મને એવું લાગે છે કે મારા બોલવાના અવાજથી જાગી જશે અને આર્યનભાઈ અહીંયા સૂતા હોય એને બદલે જો ક્યાં વયા ગયા છે. લાગે છે હવે લગભગ જાગી જશે વિશુભાઈ, કેમ કે આપણે ક્યારના બોલ બોલ કરવી છે તો જાગી જશે. તો જો આપણે બેસી ગયા છીએ મકાઈનો ડોડો ખાવાના. આપણે દાણા ખાઈ લીધા છે.
મને કાઢ.
હાલો બધા મકાઈના ડોડા ખાવા.
મમ્મી, મને કાઢ.
આર્યનભાઈને પણ ડોડો નથી દાણા કાઢવા છે. વિશુભાઈને કઈ ભાવતા નથી. સતુબેન કામે ગયા હતા, તો અમે મકાઈ ડોડા બાફીને રાખ્યા હતા. સતુબેન બે ગયા ખાવા આવી તરત. જો હાલો બધા ખાવા.
આ તીખું ભભરાળો બનાવી.
હાલો તમારે બધાને મકાઈના દાણા ખાવા હોય તો. ઋતુબેન પણ ડોડો મકાઈનો ખાય છે, શરમાય છે તમારે જો હવે. વિશુભાઈ જો.
આર્યનભાઈ બી ગયા બહાર મકાઈનો ડોળો ખાતા ખાતા. આપણે બેસી ગયા છીએ બહાર શાકભાજી સારું કરવા, કેમ કે રસોઈ બનાવવાની છે હમણે. તો આ સરદુબેન જો ચોળી હારી કરે છે, ગોવિંદભાઈ અહીં કુરકુરિયા ખાય છે, આર્યનભાઈ જો બેઠા છે સાયકલ તોડીને કાને, અને વિશુભાઈ અહીં પપ્પા સ્ટેચ્યુ બનીને બે જાય, ફોટો પાડતા હોય જાણે. અને જો આપણે ગુવાર હારો કરી નાખ્યો છે.
ગોવાની ભીંડો.
સરદુબેન અહીં કને સોળી હારી કરે છે. આપણે સવારમાં ટિફિન બનાવવાનું હોય રોજે. અને વાતાવરણ જો, વાદળા,
So nice, very nice.
Very very nice, મસ્ત છે વાતાવરણ, પવન સરસ આવે છે.
આમાં કેળ ભાંગી જાય જ નહીં.
જો આપણે રસોઈ કરી નાખી છે, જમી પણ લીધું છે અને કામ પણ કરી નાખ્યું છે અને રેડી પણ થઈ ગયા છે. અને આપણે જવાનું છે બેસવા, કોના ઘરે બેસવા જવાનું છે તમે બ્લોકમાં બન્યા રહેજો. આર્યનભાઈ અને એના પપ્પા બહાર વેટ કરે છે, જો એ પણ રેડી થઈ ગયા છે. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો, આપણે એમના ઘરે બેસી આવી. તો જો આપણે નીકળી ગયા છીએ. અહીંયા કાંઈક રસ્તામાં એવી હોટલો છે. ચાનું ઘર આવ્યું છે અહીંયા. તો જો આપણે ગયા હતા મોટા બાપુના ઘરે બેસવા અને બેસીને વ્યાયા છીએ ઘરે, અને વાગી ગયા છે 10:45, મોડું થઈ ગયું છે. આપણે બ્લોકનો એન્ડ અહીંયા કરવી છીએ. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. જો નવા હોય તો અમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો કેવો લાગે છે એ પણ તમે કમેન્ટ કરજો. તો આપણે મળશું નવા બ્લોગમાં. તો ત્યાં લાગી બધાને ટાટા.